ચાલો ઘરે આવી એવા આ કોક ડોકા હેરું.
અનિલ મામા કેમ છે?
અમાર દીદી આવેલા બોલો.
હા, ખુશ કેવો કરી નાખો, ટકો કરી નાખો.
નાનું નાનું. અને આ ટકો કેવી કરીને કેવી ટકો કર્યો?
15 દી થઈ ગયા.
એટલે મારો ફોટો આવ્યો નાનું નાનું રોટું.
માસી લેતા આવ્યા ને ટ્રેક્ટરના પેડા લેવા હાંડીડા ને મસ્ત મીઠા મજા આવી ગઈ.
હા હા, મજા આવી ગઈ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ઘર માટે નીકળી જવાનું છે, પણ અત્યારે હમણાં 1:30 વાગે જવાનું છે, જે તો 11 વાગ્યા છે ત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. મારા દીદી હારે આવે છે અને રુદ્રભાઈ અને પ્રિન્સભાઈ આવવાનું છે ને?
હા,
પ્રિન્સભાઈ, રુદ્રભાઈ, પણ તારે એકલા ના આવવાનું છે તારે?
રુદ્રભાઈ ને એકલા
હો હે નથી આવું તો?
આઈને રહેવું પણ આવશે નહીં કોઈ.
હે દીકા ના કોઈ દી નહીં?
નહીં, તમારા લગ્નમાં નહીં કીધું.
હે લગ્નમાં નહીં આવવાનું?
તમે તેડવા આવો તોય નહીં આવે. તમારા લગ્નમાં આવું જ નથી.
હાલો તો
એકલા લઈ જાવ તો પછી એમ જ કરવાનું હોય કા?
આવું તમારે કેમ?
કેવા રામા મંડળમાં કાલ તે હું કીધું
રામા મંડળમાં હાલે એમ છે, એમ પાત્ર ભજવો એમ ભેરવો ભેરવો. ચાલો મિત્રો, ખાઈને બહાર નીકળી જશું.
તું કરી તો દે દાઢી.
હું દાઢીને હાલો મશીન કરી દઉં ફટાફટ. ચાલો ઘર માટે નીકળી જઈએ. 1:30 વાગે નીકળે, 1 વાગે નીકળ્યા છે, પછી અડધી કલાક પહોંચી જશું. હું વિચાર કરું છું સણસરા તું કોણ હે?
અને સમારી જાય. અડધી કલાકમાં સમારી જાય.
વાહ ભાઈ વાહ. ચાલો આપણે પ્રિન્સ રુદ્રભાઈને બૂટ બૂટ તૈયાર કરી દીધા.
એ કેટલો રોયો બોલે નતો લઈ જતો તોય.
એ કે એકલા નથી જવું, એકલો નથી જવું એમ કરતો એટલે રોતો હતો.
એને રવા જો ને તડકા.
ભલે ને હાલો તો હાલો, જય શ્રી કૃષ્ણ. આવજો, હાલો આવજો, હાલો પાછા. હું તો 2-3 વાર આવ્યો એક દી
હાલે ને લાલ. આય ભાઈ, આવ્યો ને?
ઊભો તો
ક્યારે આવ્યો તું?
આપણે દાદા દી થઈ ગયા વીડિયો.
હાલો હાલો તો.
હા હા ચાલો, હવે હવે જવું કરે.
અરે રોકાણ
હાલો વાવણી કરવાની છે, ખેતર કપાવવા 15 દિવસ વરસાદ તારે.
પણ હજી તો વાર છે. દિવાળી પર
હા હા, મૂકવા આવે છે સણોસરા લઈ ગઈ વ્યાજી કદી ગયા.
આને તો
હાલો મિત્રો, હાલો સણોસરા પી ગયા. ઘડી બેઠા, બસ મને બે આવવાની છે. આરામથી બે તડકા હેરાન થઈ ગયા ને. તડકો લાગ્યો દીકા? સમજી તડકો લાગ્યો, તડકો લાગ્યો.
અહીંયા આગળ હું ને એને પપ્પા રહ્યા જવાના તેને સડાઈ દેવાના.
એવું જ એકલા નો
પપ્પા
પપ્પા રહ્યો ચાલ પાછો.
તો તું તાર પપ્પા રહ્યો છે.
રોવે રોવે એમ એમ કરીને તો આખો દી કેટલો કલાક રોયો. તો હવે મિત્રો બસની વાટ જોઈએ, પછી નીકળી જઈએ. અને એક ના એક દીદી પણ આવ્યા છે. કોણ દીદી આવે છે તમને કહેશું. હાલો ઘરે એક દીદી આવી ગયા છે.
એમ નહીં, આ ગુસી દેખાતો હતો, ગુસી દેખાતો.
વાહ વાહ, હાલે ઘરે દીદી આવી ગયા છે ઓલરેડી. ઘરે જઈને રિવીલ કરી. હાલો મિત્રો બસ આવી ગઈ છે મારી. તો આવજો, બાય બાય, પાછા આવજો ઘરે. દીદી સણોસરા બેઠા હતા, રમવા પહોંચી હતી. શું વાર લાગે? ગુજરનગરી છે, ગુજરનગરી. હાલો આપણો થોડોક નાસ્તો બાસ્તો લેતા આવીએ.
મોંઘા મોંઘા ગફપ થઈ એ તો ગફપ.
હજી ખાઈને બેઠા છે દીકરા, પણ તો મજા આવશે ને, ખાવું છે ને દીકરા? આટલું લઈ લીધું છે આપણે. જો સોડા, દીકો સોડા કેતો સોડા ઘણું ઘણું લીધું છે. હાલો અંદર જઈને ખાઈએ મસ્ત. હાલો જો સોડા વાળા બધું પીએ છે મસ્ત. હાલો નાસ્તો કરવા. હાલો ભી આવો ખાવા.
મામાને કેટલો ખર્ચો કરાવ્યો હતો?
મામાને
હા, અનિલ મામાને તો આ લેવડાવી.
મજા આવે કા દીકા ખાવાની? શું જોઈએ જીવનમાં, ખાવું પીવું મસ્ત કરવું. હાલો ખાઈ લઈએ. અમારા રુદ્રભાઈ હુઈ ગયા. જો રુદ્રભાઈ હુઈ ગયા છે. વાહ નીંદર વાહ
દેખો, અરે આવી ગયું, આવી ગયું ઘર.
વાહ વાહ નીંદર વાહ,
વાહ મોજ વાહ.
બહુ નીંદર આવે દીકા. ચાલો ઘરે આવી આવ્યા. આ કોક ડોકા હેરું.
અરે મામા કેમ છે?
અમાર દીદી આવેલા બોલો.
હા, એમ મજા.
હું કેતો મેં તો ઘરે કાંઈક સરપ્રાઈઝ દીદી આવેલા.
અમે આવી ગયા દોસ્તો.
એમ કેમ છે, મજામાં?
હા, એ પણ વાત જોતા હતા. મજા, બધા મજામાં.
તો વાંધો નહીં, મને ખબર હતી હું કોક આવવાનું છે ઘરે.
અમે આવી ગયા દોસ્તો, કેમ છે બધા મજા?
વાહ ભાઈ વાહ, અમારે ખુશ પણ બતાડું તમે મિત્ર, ટકું થઈ ગયું છે જો.
જો ખુશ.
અરે મારા દીકો જો,
તારામાં એક વાગે ફોન ન કરે ને.
હા ટકો થઈ ગયો છે મારો છે.
અરે તારી માના આકા કેમ છે? પાણી હું લેતી આવું, લે પાણી લેતી આવું.
હે ખુશ
રડિયા જવાનો તો શું કરે? મજા
મળી ગયો લ્યો.
મહેમાન ખુશી હશે તો કોઈ નહીં તડકા ના લા.
એ મળે મળે મારી ફેજ લીધા
હા, પછી હું પાણી
મમ્મી મેં કે મજામાં?
બધા બધા તો ત્યાં આપણે ન ગયો દીદી ના.
લેતી આવું, પાણી લેતી આવું. મજા મજા.
પછી બે આવ્યો ઘરે, બે દીદીને ઘરે ગયો, એકના ઘર પાછો ન ગયો.
બે ના ગયો ને એક નો આવ્યો.
ખુશી કેમ હતા જી?
એ પણ ના આવી ગયું જો, ના આવી ગયું.
હાલો પાણી પાણી પી.
મિત્ર અમારે ખુશુ બાજો કેમ છે દીકુ? નાનું નાનું. અને આ ટકો કેદી કરીને કેદી ટકો કર્યો?
ખુશી ટકો કરી નાખો, ટકો કરી નાખો. 15 દી થઈ ગયા.
એટલે મારા ખુશાને ટકો કરી નાખ્યો.
ખુશી ટકો કરી નાખે, પપ્પા ટકો કરી નાખે. કદી.
વાહ હારા વગર મિત્રો નાના નાના વાળ ઉગતા હતા.
કેટલા દિવસ થયા ખુશી આવવાના?
હા, 4 દિવસ થઈ ગયા, 3 મહિના થઈ ગયા.
3 મહિના થઈ ગયા. પરેશના લગ્નમાં આવ્યો તો ખુશી લઈ.
હા, લગ્નમાં આવ્યા હતા દીકે
કા ખુશી? મામાને બાય બાય કહી દો, દોસ્તોને બાય બાય કહી દો બધા. Bye bye. માસી આવે, માસી ને ઓલા બધા બાવને જોવે જો.
જોયા જોયા કરે. હા, બધા બાવને જોવે ના.
કૃપા હાલે આ રુદ્ર ભૂત
હાલો મિત્રો, ફ્રેશ, તડકો બહુ પડે છે. મારો ખુશુભાઈ આવ્યા છે. હાલો ઘડી ફ્રેશ થઈ જઈએ, પછી પાછા મળીએ.
રુદ્ર
ટ્રેક્ટરના પેડા. એટલે મારા ફોટો આવ્યો, નાનો નાનો રોટું
હા, તારું પૂજા આવે વધારે ખોટવાય નહીં કોઈ દે.
પેંડા ખાય છે, મેંડા ખાવાલો. હા, કુપાલ વધો પેંડા ખાવ પેંડા. હાલો હું છે ને ફ્રેશ થઈ જાઉં દીકે, ખાવ પેંડા. પેંડા ખાય છે બધા જો મસ્ત મજાના. મારો ભોદો ખુશુ દીકોન હાલો ખાવા.
માસી લેતા આવ્યા છે.
અને બધા બેઠા છે, પપ્પા જ ક્યાંક ડ્યુટીમાં ગયા નથી.
માસી લેતા આવ્યા ને ટ્રેક્ટરના પેડા લેવા હાંડીડા ને જો મસ્ત મીઠા મજા આવી ગઈ, ખાઈને ખુશ થઈ ગયા.
હા હા, મજા આવી ગઈ, ખાઈને ખુશ થઈ ગયા. હા
હવે નક્કી થાય ને રામ રામ નો સાહેબ ખાતર બાબાની ઉતર
અમે લાવ્યા તો અનિલભાઈ, અમે પેંડા બતાવશું.
લે, ક્યારે એવું છે?
બાય ને બાય.
પેંડા અમે 3 પ્રકારની મીઠા લાવ્યા હતા.
તો લાવો.
હા, દેશી એ માનસી આપણે મીઠી લીધી.
તો મિત્રો હાલો ફ્રેશ થઈ ગયા મસ્ત. દીદી જો બધા પેંડા ખાઈ ગયા, એક વાદો આટલો વધારે માટે એવું છે.
ખુશી હાટું લાવ્યા.
ચાલ ખુશી માટે લાવ્યો પેંડા ખાવા. હાલો
ખુશી ખાય છે, જો જો ખુશી ખાય.
ગીત મીઠા
હે દીકા, અરે વાહ,
આ દોરા કેટલી આ
સારું કહેવાય.
હા દીકા
બોલી અનિલ કાકા જો સમજો પૂરા. આ કોને બોલી?
દે દીદી.
બહુ મસ્તી શું એ
એ છે અથાણું મોકલું મિત્રો મને, હારે હું લેતો આવ્યો.
કેટલી મસ્તી વાત.
જો હા
પમદી એમની પમદી ચોપશી.
સરસ.
કોણ છે દયા
પમદી તો મારે જ લીધો છે, પણ હવારમાં ઘડીક થા 100 વીઘાના.
હા, કપાસ સોંપવાની તૈયારી હાલે છે મિત્રો. ચાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને 6 વાગવા આવ્યા છે. આપણે જો હનુમાન દાદા તેલ ચડાવવા જવું છે, આ શનિવાર છે. આમાં ખુશબા જો
ખુશી કોનું રમકડું
શું કરે દીકરા? કુપાલ રાયડું નાખે, મેં ના કુપાલ આવ્યું તો મેં કઈ હોતી નહીં, એમ નખરા કરે તો. અને દીદી અમારી રસોઈ વાળી કરે છે.
શાક બનાવી છે દોસ્તો.
હા જો
ભાભી જો હિસકાવે છે ફૂલ.
મેં એક દુકાન
હું એક નિષ્કાવાનું કામ કરશે.
તું બેન ગયા છે વિક્રમ કાકાના રાંદલમાં ને ઓલી સખી છે ને જાની બેન,
હા, આ જાનવી બેનની છઠ્ઠી છે મિત્રો. નાની દીકરી આવી છે એના માટે તો ના લાપસી બનાવવા ગયા દીદી અમારે, ચેતના દીદી આવ્યા ભેગા.
તો લાપસી બનાવજે, લાપસી બનાવજે.
હોન અત્યારે નાખતો વારો ચડાવતા હોય આપણે. આવજો દીકા, બાય બાય.
બાય. મામાને કહી દે અમે હાટું જય જય કરતા આવજે કે
તારા માટે જય જય કરતા હોય છે. બાય બાય કહી ચાલો એકવાર
હા જવું સર.
બાય બાય કરું. એ પોપટ ભેગો રમે જો મિત્રો. કુપાલ, હે કુપાલ, તેલ ચડાવવા જવું છે. આવું જ દીકા તારે? આ તેલ છે હનુમાન તેલ ચડાવવા જવું હો. મૂકી દો મૂકી દો, બાય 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 બાય. મિત્રો આમાં ખુશુભાઈ કે મારે આવું છે, મમ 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 કરતો સડી ગયું છો ને. હે ખુશુ આવું છે તારે? હે દીકા, એ પાછું ઉતરવા કરે.
ઓલો કુરપાલ પાસે દીકે જા ગામમાં મમલી.
કુપાભાઈ જવું. હાલ મમ પેલા લેતા આવે જા. હાલ મમ લેવા હાલ.
પેલા અચાનક ચડી ગઈ.
એ જાય
હારી જા મામા.
લીટી કાઢી મિત્રો.
હા, બીજી લીધી ને એમાં.
હે મિત્રો, હાલો મસ્ત હનુમાન તેલ ચડાવી એવા. આઈસ્ક્રીમ ખાધું? આમાં ખુશીભાઈ થોડું આઈસ્ક્રીમ દીધું છે બધાને, થોડું થોડું ચાકવા ખાધી કે
મહેમાન છે બહાર ખાય છે. ખુશી ક્યાં આઈસ્ક્રીમ ખાય?
આપણે સાંજે લઈ આવશું, સાંજે લઈ આવશું. આમ ખાઈ રહ્યું છો ખુશી?
આઈસ્ક્રીમ કોને લાગ્યો છે?
આઈસ્ક્રીમ કોને લેવું? ક્યાં છે પપ્પા? ક્યાં છે?
મામા આ એક પપ્પા ત્યાં હતા. મામા લાવી.
એવું છે. હા, રેલગાડી બનાવી મિત્રો. તો ખુશુભાઈ તમે થયું?
ખુશી તો પાછળ રહી ઉભા, ખુશી ના ઉભા રહ્યો હોય. હાલ ખુશી, આઈ પકડી લે, આઈ.
હાલો ભાઈ, હાલો ભાઈ, ઊભી રાખી દો. હાલો ખુશુબાને,
હા, આઈ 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 પકડવાનો, આઈ હાલ પકડી.
હાલો.
ખુશી તો કોઈને આ જમાવટ નહીં આવે.
એને નો મજા આવે ભાઈ. જો મયક જો અમારે એન્જિન જો, ત્રણ ડબ્બા વાંહે
એ વાત છે. એન્જિન
એન્જિન એન્જિન એન્જિન દાંત કાઢે તો.
એન્જિન. હા હા, વાહ, મારી વાહ, આટલા માણા આયેલા છે.
હા હા હા
ઓલો જાડેજા તો હશે, જાડેજા.
હા, અમારા વચમાં કુપા બેઠો, એ જોવાનું છે.
હા, હાલ ખુશી નાખી ચાલ તું.
એ છે ને આ દાંત કાઢે.
તો જવા દો, હાલો ભાગો, નોખી નાખ, ભાગો.
તો મિત્રો હાલો મસ્ત તો અત્યારે બધા નવરા થઈ ગયા હતા, હુવા પણ વે ગયા છે. આ છે ને આટલી બધી અમારે નાના નાના ગગુડિયા આવ્યા છે એટલે વ્લોગ બનવાનો ટાઈમ નથી રહેતો. કેટલું પબ્લિક હતું હમણાં?
પબ્લિક બહુ છે. આવા 10 દી રહ્યા હોય તો કંટાળી જાય બધા.
હા, નાના છોકરા આવે તો મજા આવે. આપણે ઘડી ક્યાં થાય પણ મજા આવે. આપણે નાના આપણે ઘરે ફળિયામાં રમતા હોય તો કેવી મજા આવે, આમ સારું લાગે આખું ફેમિલી એમ.
હા, સારું જ લાગે ને.
તો
આવું ક્યારે બીજા દી આવે?
એ તો વાત છે. આટલો હજી તો છે ને દયા દીદી નથી આવ્યા, શોભના દીદીને નથી આવ્યા, નાના નાના રેવાન છે, કૃપાલને ઓલા હું તીર્થરાજભાઈની બધા કૃપાલને તો બધા અહીંયા જ છે.
ભેગા થાય.
ચાલો કાલ તો ક્યાં જવાનું થાય ખબર નહીં, કાલ શું થાય તમે બધું વ્લોગમાં કહેશું. મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. દીદી અમારા સંગે દીદી બધા ધાબામાં તો બધા વહી ગયા, અમે આટલા નીચે છીએ અત્યારે. મળે કાલ નવો વ્લોગમાં, સબસ્ક્રાઈબ કરો. બાય.